નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના પીપરીયા પાસે બરોડા પબ્લિક સ્કૂલનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તકતીનું અનાવરણ કરી રિબિન કાપી સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ વિશેષ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી તેમજ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, જિલ્લાના કારોબારી સમિતિના ચેરમેન નીરજભાઈ પુરાણી, તાલુકાના પ્રમુખશ્રીઓ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક સંદીપસિંહ તેમજ જિલ્લા કલેક્ટર બીજલ શાહ, પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વજ્રકુમાર મહોદય, શ્રી ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા દ્વારા વડોદરા સંસ્કારી નગરીમાં પાંચ સ્કૂલો ચાલે છે. સિટીની બહાર છઠ્ઠી સ્કૂલ વાઘોડિયા તાલુકાના પીપળિયા પાસે બરોડા પબ્લિક સ્કૂલ નામની સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીએ સંબોધન કરી શિક્ષક યોજના અંગે સરસ્વતી યોજના અને લક્ષ્મી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Baroda public સ્કૂલના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ગોસ્વામી શ્રી વજરાજજી કુમાર, સામાજિક આગેવાન શ્રી હર્ષદ બાપા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, મારા સાથી ધારાસભ્ય અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ મહેતા, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી કેતનભાઈ ઇનામદાર, શ્રી ચૈતન્યસિંહ ઝાલા, શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રદીપભાઈ જયસ્વાલ, પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવો, ઉપસ્થિત સૌ શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ, નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર અને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તો કાલે બજેટ થયું છે અને બજેટમાં સૌથી વધારે ફાયદો કોઈને થયો હોય.
કહેશો, નવું બધું એક નવું ઓગણીસો ચોરાણુંમાં જે મારા પિતાશ્રી શૈલેષભાઈ મહેતા અને અ, માતાજી મીના મહેતાએ જર્ની શરૂ કરી હતી બાણું છોકરાઓ સાથે ન્યૂ હેવન વિદ્યાલયના નામથી, તે આજે પાંચ યુનિટ અને ચૌદ હજાર વિદ્યાર્થીઓ સાથે પૂર્વ વિસ્તારમાં અ, સ્થાપિત છે. આજે પૂર્વ વિસ્તારનો આઉટગ્રોથ એરિયા જે ગણાય છે, પીપળિયા અ, ગામ અને વાઘોડિયા તાલુકામાં જે આવે છે, તેમાં બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એવું છઠ્ઠું યુનિટ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલનું સ્થાપના કરી રહ્યા છીએ. અને આજે તેના ઇનોગ્રેશનમાં ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અ, વ્રજેશકુમાર મહોદય શ્રી હાજર રહ્યા હતા. એમની સાથે વિસ્તારના એમએલએ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લાના તમામ એમએલએ હાજર રહી અને અમારું પ્રોત્સાહન વધાર્યું હતું. આ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એ પૂર્વ વિસ્તાર જ નહીં પણ વડોદરાની સૌથી અફોર્ડેબલ સીબીએસઈ સ્કૂલ હશે અને અફોર્ડેબિલિટીની સાથે સાથે એમાં ફેસિલિટીઝ સૌથી વધારે સારી, ટોપ નોચ ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ. અ, એમાં એજ્યુકેશન રિલેટેડ તો ખરું જ, પણ sports related, co curricular activities related બધી જ ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ રહેશે. અને આ વખતે એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે ચોવીસ કલાક સ્ટુડન્ટ્સ એ ફેસિલિટીનો તેમના ફ્રી સમયે પણ ઉપયોગ કરી શકે અને તેમના કોચિસને પણ લાવી શકે, એ એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ જ રીતે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ એમ એમ નવું સારામાં સારું એજ્યુકેશન, સારામાં સારા ટીચર, સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે અ, શૈલેષભાઈનો ગોલ છે વિથ એન અફોર્ડેબલ ફીસ, એ માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ અને આજે એનું એક ઉદાહરણ તમે પણ જોઈ રહ્યા છો. અને આપ બધા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર, અમારું પ્રોત્સાહન વધારવા. Thank you.